એકવાર દર્શક મિત્રો, તમે ભગવાન શ્રી વડવાળા દેવના દર્શન કરી લો. વડવાળા દેવનો ઇતિહાસ શું છે? એ જ આ વડનું વૃક્ષ છે. અહીંયા આ વડની પૂજા થાય છે અને આના ઉપરથી વડવાળા દેવ એટલે કે ભગવાન શ્રી વડવાળા દેવનું આ મંદિર છે. હેલો, નમસ્કાર મિત્રો, ફરીવાર તમારું એક નવા વિડીયોની અંદર સ્વાગત છે અને આજનો આ વ્લોગ એકદમ મસ્ત મજાનો છે અને અમે એક આજથી 4 દિવસ માટે, 4થી 5 દિવસ માટે અમે ફરવા માટે નીકળ્યા છે. એમાં અમારું પહેલો ટૂર છે કાઠિયાવાડ છે, સૌરાષ્ટ્ર છે, ભાવનગર છે, સોમનાથ, ગિરનાર, બધી જગ્યાએ ફરવાનું છે. ગીરમાં પણ ફરવાનું છે. તો અત્યારે અમે છીએ ચેહર માતાજીના મંદિરે, માતાજીના દર્શન કર્યા અને મારી સાથે છે અમારો ભણો, સોકડથી આવે છે વીરુ ભણો, પછી રવિરાજ અને જગમાલને તો લગભગ મોટા ભાગે ઓળખો છો તમે. અને રવિરાજે આપણે કાબરાવાળા વ્લોગમાં ભેગા હતા. તો બસ અહીંથી હવે સીધા અમે નીકળીએ છીએ અને પૂરો વ્લોગ પૂરું 4 દિવસની જ્યાં ફરીએ છીએ, ધાર્મિક ત્યાં સ્થળો કયા કયા છે ફરવા માટે, તો પૂરા બતાવીશું. બસ બન્યા રહેજો. અત્યારે અમે મોરથલની અંદર છે ને અહીંથી હવે નીકળવાનું છે. એટલે બસ બહાર ઠંડી એટલી જબરજસ્ત છે કે રાતના અહીંયા 12 વાગ્યા છે અને ઠંડી ઓલા ભૂકા કાઢે છે. તો અમારું ફાઇનલી અહીંથી યાત્રા ચાલુ થઈ છે 5 દિવસની, વાંકમાં ચેર માતાના મંદિરથી, મોરથલથી. અને પહેલું અમારું સ્ટેશન લીધું છે ક્યાં લીધું આપણે? સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર.
પહેલાં જવાનું છે સુરેન્દ્રનગર, વડવાળાના દર્શન કરવાના છે. અને જગમાલભાઈ, કેવો રહેશે આ ટૂર? થોડોક અમારા દર્શક મિત્રોને હિન્ટ આપી દો.
આનંદ આવી જવાનો હોય.
આનંદ આવવાનો છે 5 દિવસ.
ફૂલ મોજ કરવાની છે.
ફૂલે ફૂલ 5 દિવસની મોજ. અને અમે જ્યાં જ્યાં ફરીશું તમને બધા સ્ટેશનો બતાવીશું. તો બસ તમે બન્યા રહેજો અને મળીએ છીએ સીધા સવારમાં વહેલા વડવાળા દેવ મંદિરે. રાતના 2 વાગ્યા ને અમે મોરથલથી સીધા નીકળ્યા હતા, શંખેશ્વર આવ્યા છીએ. શંખેશ્વર મસ્ત રજવાડી ચાય પીધી અને હજુ અહીંથી કેટલો ભાઈ હવે હજુ દૂર હે સુરેન્દ્રનગર?
100 કિલોમીટર છે.
હજુ અહીંથી 100 કિલોમીટર, એટલે સવારમાં 5 વાગવાના.
મંદિરમાં છે.
તો ભાઈ, અમે રાતે અહીંયા 4 વાગે આવ્યા અને 4 વાગે હમણાં તમને બતાવ્યું પાછળ ત્યાં મસ્ત આરામથી સૂતા હતા. હવે મસ્ત ફ્રેશ થઈ અને જઈએ છીએ સીધા દર્શન કરવા.
તો ભાઈ, આપણે મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અમે ફટાફટ ત્રણે જણા નાયા. અમારો એક આને 1.5 કલાક બગાડ્યો નાવામાં, સૌથી વધારે ટાઈમ લીધો છે ને કે અમે વહેલા મંદિરે દર્શન કર્યા હોત. હવે બસ ફ્રેશ થઈ ગયા છે બધા. અહીંયા પાર્કિંગમાં આવ્યા છે પાછા ગાડી જોડે. બધા કપડાં વપડા અંદર મૂક્યા અને હવે સીધા જઈએ છીએ મંદિરે, દર્શન કરી અને પછી તમને આગળનો ટૂર કયો છે, આ નેક્સ્ટ સ્ટોપ કયો છે, પછી તમને કહીશું. પહેલાં સીધા અહીં દર્શન કરવા જઈએ. આપણે ત્યાં મેન ગેટ છે ને, અહીંથી સીધી અંદર એન્ટ્રી કરવાની છે. રવિરાજ, ભોણેજ, જગમાલ. એકવાર દર્શક મિત્રો, તમે ભગવાન શ્રી વડવાળા દેવના દર્શન કરી લો, પછી ભગવાન શ્રી રામ ને લક્ષ્મણની. આ કંઈક મંદિર અંદરથી આવું છે. સરસ મજાનું મંદિરનું લોકેશન છે. સામે ઊભું મોટું ઘટાદાર સરસ મજાનું વડનું જે વૃક્ષ છે અને અહીં દાંતન રોપ્યું હતું અને પછી આટલો મોટો વૃક્ષ થયો. ઇતિહાસ તમે બધાએ વાંચ્યો હશે અને નહીં હોય તો એકવાર યુટ્યુબમાં સર્ચ મારીને તમે જોઈ શકો છો કે વડવાળા દેવનો ઇતિહાસ શું છે. એ જ આ વડનું વૃક્ષ છે. અહીંયા આ વડની પૂજા થાય છે અને આના ઉપરથી વડવાળા દેવ એટલે કે ભગવાન શ્રી વડવાળા દેવનું આ મંદિર છે. આ વડવાળા મંદિર સુરેન્દ્રનગરની અંદર આવેલું છે અને લગભગ બધાને ખબર જ છે કે રબારી સમાજની ધર્મગુરુ ગુરુગાદી છે. તો જે સામે જગ્યા છે ત્યાં રહેવા માટે છે. ભલે ગમે ત્યારે આવો, 24 કલાક રહેવાની સુવિધા કમ્પ્લીટ છે અને બહારથી કંઈક આવો નજારો છે, જોઈ. આ મંદિરની પાછળનું તળાવ છે. આ મંદિર છે અને મંદિરની એક્ઝેક્ટ પાછળ મોટું તળાવ છે, સરસ મજાનું. ભાઈ, રાતે હું ઘેર 7 વાગે સૂતો હતો, એટલે અમારે કંઈ નક્કી નહોતું કે ભાઈ, અમે આટલા દિવસનો ટૂર કરશું. અચાનક પ્લાન થઈ ગયો. જગમાલનો ફોન આવ્યો મને કે ફટાફટ હાલો, તો અમે નીકળી પડ્યા. તો બસ આ જ લેક છે અને
હે.
તારે ફેલ નહીં કહેવાનું, તું વખત ગઈ છે. તને મજા આવે તો કહેવાનું, અમે તો પૈસા હાટું આવતા.
અમે વડવાળાથી સીધા દર્શન કરીને હવે આવ્યા છે. અમારું નેક્સ્ટ આ સ્ટેશન છે ચોટીલામાં ચામુંડાના દર્શન કરવાના. એટલે અમારે જગમાલભાઈ કેમ થશે, નીચે દર્શન થશે કે ઉપર જગમાલભાઈ?
ઉપર ચડાય એવું લાગતું નથી, નીચે જ કરીને જય માતાજી.
તો જય માતાજી નીચેથી જ કરવાનું છે. અને એક બીજી વાત કે મારા ચપ્પલ ફુર
મારે
ખાલી અડધા કલાકમાં ઠેઠ ઉપર.
અડધો કલાક નહીં બે ચાવી મારે જરૂર નહીં આવું. રાત ના.
ફાઇનલી અમારું ડિસિઝન ઉપર જવાનું થયું છે.
ગ્રુપમાં છોડ દેજો ફોટો, એટલે હું
જગમાલભાઈનો ખૂબ ખૂબ આભાર. અને રવિરાજ પણ તૈયાર થઈ ગયા, એટલે મારે ને વરદાને વીરુને નામ ભૂલી જાઉં છું, વીરુને બંનેને ઉપર ચડવાનું જ હતું, સ્ટાર્ટિંગ કરી દીધું છે. જગુ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે ઉપર જવા માટે તૈયાર થયા.
સત્ય હોય ને સત્ય જગદીશ, જે સત્ય હોય ને એ જ આવી કે છે.
ફટાથી
હા, ચોટીલા વાળી.
ગાડી ખરાબ થાય નગર મત બઈ.
બે જગા બે માથે. ભાઈ અમારે રવિરાજને તકલીફ થોડી પડી છે ચડવામાં, બાકી તો જો આ ભાઈ આ ભાઈલું જોઈ લો, નવરા નવરા નાટક. પેન્ટ ફાડજે બો. ફાઇનલી અમારી ઉપર યાત્રા શુભ મંગલ પૂરી થઈ છે. મસ્ત રીતે ઉપર દર્શન કરીને પાછા નીચે આવતા રહ્યા છે. આ નીચે એક્ઝેક્ટ તમે પાછળ જોઈ શકો છો, બધી બજાર છે અહીંયા. તો અમે બસ મસ્ત માતાજીના ઉપર દર્શન કર્યા, નીચે તમે દર્શન કર્યા અને કાલ રાતે નીકળ્યા હતા અને આજના વાગ્યા છે 1 વાગી ગયો છે. અહીંથી સીધું જમવાનું છે પહેલાં. અને નેક્સ્ટ વિઝિટ એટલે જે નેક્સ્ટ વિડીયો છે, નેક્સ્ટ જે લોકેશન છે એ તમને બીજા બ્લોગમાં જોવા મળશે. ત્યારે તમે બન્યા રહેજો ને. હજુ 6 દિવસ ફરવાનું છે, એમાં હજુ એક જ દિવસ પૂરો થયો છે.
તો બસ આવો નવો સાથને સપોર્ટ આપતા રહેજો ને વિડીયોને આગળ શેર કરવાનું ના ભૂલતા. તો હવે નવું લોકેશન નવા વિડીયોની અંદર મળશે જોવા. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો. અને બસ ગાડી જોડે આવ્યા છે, અહીંથી સીધા આપણે જવાનું છે જમવા. ભૂખ લાગી છે બહુ. તો જગમાલભાઈ, કેવો આ ટૂર રહ્યો છે? એક દિવસ થયો છે, હજુ 4 દિવસ બાકી છે આપણા.
બહુ જ મજા આવે છે ફરવાની.
મજા આવે છે. ઉપર એક જ જગ્યાએ ચડવાનું હતું ચોટીલા, ત્યાં અમે ચડી લીધું. હવે ઉપર ચડવાનું નહીં એટલે તકલીફ પડે નહીં. અમારા જગમાલભાઈને અને રવિરાજને થોડીક ચડવાની તકલીફ પડે છે. આમ તો વાંધો નથી, આમ તો ચડી જાય છે. તો બસ મળીએ છે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.